દાહોદ શહેરમાં આવેલ સરકારી વર્ગ ત્રણના કર્મચારીઓને રહેવા માટેની સરકારી વસાહત ખૂબ જ જર્જરિત હાલતમાં છે. ગમે ત્યારે ગંભીરા બ્રિજ અકસ્માત જેવી સ્થિતિ સર્જાય તો નવાઈ નહીં. સમગ્ર રાજ્યમાં ખળભળાટ મચાવનાર ગંભીરા બ્રિજની દુર્ઘટના બાદ સફાળા જાગેલા રાજ્યના આર એન્ડ બી વિભાગના તંત્ર દ્વારા રાજ્યના તમામ બ્રિજોનું સર્વે હાથ ધરવામાં આવ્યું હતું. ત્યારબાદ રાજ્યના અનેક બ્રિજોનું સમારકામ તેમજ કેટલાક બ્રિજોને વાહન વ્યવહાર માટે બંધ પણ કરી દેવામાં આવ્યા હતા. જો કે દાહોદમાં આર એન્ડ બી વિભાગ હાલ પણ કુંભકર્ણની નિંદ્રામાં પોઢેલું હોય તેવું સ્પષ્ટ જોવાઈ રહ્યું છે. ઉલ્લેખનીય છે કે દાહોદ શહેરમાં આવેલ વર્ગ ત્રણના કર્મચારીઓ માટે બનાવવામાં આવેલ સરકારી વસાહતની હાલત આપ આપની સ્ક્રીન પર જોઈ શકો છો. બિસ્માર બિલ્ડિંગો ગમે ત્યારે ધરાશય થઈ જાય તેવી હાલતમાં છે. હાલ અંદાજિત આ વસાહતમાં પિસ્તાળીસ જેટલા પરિવારો વસવાટ કરી રહ્યા છે, ત્યારે તમામ લોકો ભયમાં હાલ જીવન ગુજારી રહ્યા છે. ઘરની અંદર ધાબાના પોપડા ઉખડી ગયેલા જોવા મળી રહ્યા છે. ધાબાના સળિયાઓ પણ છત પર જોવા મળી રહ્યા છે. બીજા માળે ચડવા માટેની સીડીની હાલત પણ ખસ્તા હાલતમાં છે. બિલ્ડિંગની બહારની બાજુમાં તો જાણે કે કૃત્રિમ જંગલ ઉગી ગયું હોય તેવી હાલત છે. બિલ્ડિંગની બહારની દિવાલો તો જાણે બાબા આદમના જમાનાની હોય તેવી સ્થિતિ છે. આ સરકારી વસાહતમાં કેટલાક બ્લોક હાલ જર્જરિત હાલતમાં હોવાના કારણે ખાલી તો કરાવી દેવામાં આવ્યા છે, પણ આ જર્જરિત બ્લોક ઊભા થાય છે જે ગમે ત્યારે પડી જવાની સંભાવનાઓ છે. આજુબાજુ બિલ્ડિંગમાં રહેતા લોકો વસવાટ કરે છે તો બીજી બાજુમાં આવેલ આ બિસ્માર આ આજુબાજુ બિલ્ડિંગમાં લોકો વસવાટ કરે છે તો બાજુમાં આવેલ આ બિસ્માર ઇમારત ધરાશય થાય અને કોઈને જાનહાનિ થાય તો જવાબદાર કોણ?
હું સરકારી વસાહતમાં રહીએ છીએ, ગવર્મેન્ટ કોલોની. અમારે રૂમમાં અંદર સળિયા કટાઈ ગયા છે, પાણીના વરસાદથી પાણી અંદર ટપકે છે. બહારની બિલ્ડિંગો પણ ઈંટો ઈંટો દેખાઈ ગઈ છે. સાહેબો આવી જાય છે પણ કંઈ કરતા નહીં, જોઈ જોઈને જતા રહે છે. અને રૂમમાં જીવજંતુ બી ભરાઈ જાય તો અમારો ડર રહે છે કે કંઈક થઈ ના જાય. અંદરથી પાણી ટપકે છે, બહુ પોપડા ને એવું બધું ટપકે છે, તો એની કોઈ વ્યવસ્થા જલ્દી જલ્દી થાય એવી અમારી નમ્ર વિનંતી. અમે જોખમ વચ્ચે રહીએ છીએ. અમને કોઈ બી કેવા બી ટાઈમમાં બિલ્ડિંગ પડવાનો એવો એ થાય છે, તો આમાં જવાબદારી કોની છે?
હું છેલ્લા અઢાર ઓગણીસ વર્ષથી અમે સરકારી વસાહતમાં રહીએ છીએ અને કેટલાય સમયથી અમારા આખી સરકારી આખી વસાહતની હાલત જર્જરિત છે અને અમે અમારા જીવના જોખમે તો જોકે રહીએ જ છીએ, પણ સરકારશ્રીને મારી અપીલ છે કે તમે સારી એવી ગ્રાન્ટ આપો, સારો એવો સ્ટાફ ફાળવો કે એવું કામ એ કામ ગ્રાન્ટ આપ્યા પછી તમે કેટલું કામ કર્યું એની તપાસ રાખો અને કામ થાય. અમારે ત્યાં તો રોડ પણ એટલા ખરાબ છે, બે બિલ્ડિંગ તો હાલ પડી જાય એવી પરિસ્થિતિમાં છે. તો સાહેબને મારી વિનંતી છે કે તાત્કાલિક ધોરણે એનું આ બિલ્ડિંગ છે એને ધરાશયી કરાવો અને જે બી જર્જરિત છે એની ગ્રાન્ટ આપી એને તાત્કાલિક ધોરણે એને સારી કરાવો.